આજથી 4 દિવસ અતિભારે વરસાદની આગાહી કે 29 જુલાઈ સુધીમાં અતિભારે વરસાદની આગાહી, જ્યારે આગાહી જે 7 દિવસ ભારે વરસાદની આગાહી છે. ચાર સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે કે જે આગાહી રાજ્યમાં હાલ મોટા ભાગમાં સ્થળોમાં મેઘરાજમાં વિરામ પાછી થાય છે. એમાંથી આ આગામી 3 દિવસ લઈને હવામાન ખાતે કે આગાહી કરી કે 27 જુલાઈમાં જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ ભારે અતિભારે વરસાદની આગાહી છે કે ઉપરાંત જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેમાંથી આ વરસાદની આગાહી છે કે અમદાવાદમાં પણ ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, રાજકોટ, બોટાદમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કે રાજકોટ, બોટાદ, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, ભરૂચ, મહીસાગર જે છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની પણ આગાહી છે.